મહેસાણા જિલ્લામાં સરકાર દ્વારા ખેતીનો સેટેલાઇટ સર્વે શરૂ કરવામાં આવશે. ચોમાસુ ખેતીનો સર્વે સેટેલાઇટના માધ્યમથી કરવામાં આવશે. સેટેલાઇટ સર્વેને કારણે ખેતીના તમામ પ્રકારની માહિતી ઓનલાઈન ઉપલબ્ધ બનશે. વાવેતર, પાક, સિંચાઈ અને વિવિધ સરકારી યોજના અંગેની તમામ માહિતી આંગળીના ટેરવે ખેડૂતોને મળી રહેશે. આમ જોઈએ તો સેટેલાઇટ સર્વેથી આવનાર સમયમાં કૃષિ ક્ષેત્રે આમૂલ ક્રાંતિ આવશે.
ભારત સરકારશ્રી દ્વારા એગ્રીસ્ટેક ડિજિટલ ક્રોપ સર્વેની યોજના અમલમાં મૂકેલ છે. ગઈ સાલ એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાત રાજ્યના છ જિલ્લાઓ પસંદ કરેલ હતા, જેમાં મહેસાણા જિલ્લાની પણ પસંદગી હતી. ચાલુ સાલે ડિજિટલ ક્રોપ સર્વેમાં રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં અમલીકરણ થવાનું છે. આ યોજના હેઠળ ખેડૂતે ખરીફ ઋતુ તેમજ રવિ ઋતુમાં પોતાના ખેતરમાં વાવેલા પાકોનું ખેતર ઉપર જઈ સર્વેયર દ્વારા સર્વે કરી એનો વિસ્તાર, કઈ જાત છે, હાઇબ્રિડ જાત છે અથવા તો દેશી જાત છે, આ પ્રકારે સિંચાઈની સુવિધા સુવિધા છે, એ પ્રકારે ડિજિટલ એનું મેપિંગ થશે, જેમાં લેન્ડ રેકર્ડ ડીઆઈએલઆર દ્વારા આ યોજના હેઠળ એપ્લિકેશન બેઝ યોજના છે, એ એપ્લિકેશનમાં ડિજિટલ રેકર્ડ આપવામાં આવેલું છે.